dahod શહેરમાં ભીમયોધા ગ્રુપ પરિવાર દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના મહાપરિનિર્વાણ દિવસના ઉપલક્ષમાં શ્રી કૃષ્ણ પ્રણામી સમાજવાડી ખાતે મહિલા કેન્સર જાગૃતિ અભિયાન તેમજ ચિકિત્સા નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ વિભૂતિ, ભારત રત્ન, સંવિધાન નિર્માતા, આપણા સૌના ઉદ્ધારક ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના મહાપરિનિર્વાણ દિવસ છઠ્ઠી ડિસેમ્બરની યાદમાં આજ રોજ ભીમયોધા ગ્રુપ પરિવાર દ્વારા શ્રી કૃષ્ણ પ્રણામી સમાજવાડી ખાતે મહિલા કેન્સર જાગૃતિ અભિયાન તેમજ ચિકિત્સા નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભીમયોધા ગ્રુપ પરિવાર ડોક્ટર ટીમ દ્વારા તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસ શનિવારના રોજ મહિલા કેન્સર જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસ રવિવારના રોજ ચિકિત્સા નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં dahod શહેરની જનતાએ ખૂબ મોટી સંખ્યામાં બહુ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતાની શારીરિક તપાસ કરાવી હતી, જેમાં બીપી, સુગર જેવા ટેસ્ટ તેમજ મહિલાઓ કેન્સર જાગૃતિ અભિયાન તેમજ આયુષ્માન કાર્ડ બનાવવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભીમ યોધા ગ્રુપ પરિવાર ડોક્ટર ટીમમાં doctor Ashokbhai Dabhi, doctor Umesh Parmar, doctor Pooja Chaliha, doctor Dipesh Solanki, doctor Nilamben Sheth, doctor Hetalben Gandhi જેવા બહુ મોટી સંખ્યામાં ડોક્ટરોની ટીમ હાજર રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.
તારીખ એકવીસ બાર તથા બાવીસ બારના રોજ ભીમ યોદ્ધા પરિવારના ડૉક્ટર્સ ગ્રુપ દ્વારા મહિલાઓને માટે કેન્સર જાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું હતું, જેમાં સ્ત્રી રોગ નિષ્ણાત દ્વારા મહિલાઓમાં થતા સ્તન તથા ગર્ભાશયના મુખના કેન્સર વિશે જાણકારી આપવામાં આવી હતી, જે અંતર્ગત મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો, હાજર રહ્યા હતા અને ખૂબ સારી રીતથી એ લોકોને સમજાવવામાં આવ્યું હતું, કેન્સર વિશેની જાગૃતિ આપવામાં આવી હતી. બાવીસ બારના રોજ કૃષ્ણ પ્રણામી સમાજવાડીમાં ત્રીસથી ઉપર વયના તમામ લોકોનું ડાયાબિટીસ તથા બ્લડ પ્રેશર, શુગરનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત પણ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. તે અંતર્ગત આયુષ્માન કાર્ડ પણ બનાવવામાં આવ્યા હતા, જેમાં પણ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ જે રીતનો રિસ્પોન્સ અમને મળ્યો છે, આ રીતે ભીમ યોદ્ધા પરિવાર આ રીતનું કાર્ય કન્ટિન્યુ રાખશે અને અમને આવો જ રિસ્પોન્સ મળે એવી આપ સૌને પ્રાર્થના. Thank you.
આપનું શુભ નામ?
મારું નામ ડૉક્ટર હેતલ ગાંધી છે અને આ અમારું આખું જ ડૉક્ટર્સ પરિવાર છે, ભીમ યોદ્ધા પરિવાર. Thank you.